રાજકોટના રામોદ ગામે સ્મશાનમાં લગ્ન યોજાશે, જેમાં ગામમાં આવતી જાનને સ્મશાનમાં ઉતારો અપાશે. તેમજ લગ્નનું મુહૂર્ત અને સોગડિયા વિના ઊંધા ફેરા સાથે લગ્ન કરવામાં આવશે. સમાજમાં રહેલા કુરિવાજને દૂર કરવા માટે અનોખો પ્રયત્ન કરવામાં આવશે. દરેક લોકો પોતાના લગ્ન માટે ખૂબ જ ઉત્સુક હોય છે. લગ્નના વર્ષો પહેલેથી લોકો લગ્નની તૈયારી કરતા હોય છે. અમુક લોકો લગ્નમાં સેલિબ્રિટીઝને બોલાવશે તો અમુક લોકો હેલિકોપ્ટરમાં જાન લઈને જતા હોય છે. રાજકોટના રામોદ ગામે સ્મશાનમાં લગ્ન યોજાશે, ત્યારે રામોદ ગામની પાયલ રાઠોડના લગ્ન જયેશ સરવૈયા સાથે થશે. ગામમાં આવતી જાનને સ્મશાનમાં ઉતારો અપાશે, તેમજ બુધવારે રામનવમીના દિવસે જાન આવશે. લગ્નનું મુહૂર્ત અને સોઘડિયા વિના ઊંધા ફેરા સાથે લગ્ન કરવામાં આવશે. કન્યા કાળા વસ્ત્રો ધારણ કરીને વરરાજાનું સ્વાગત કરશે, તેમજ વર કન્યા લગ્ન મંડપમાં સપ્તપદીના બંધેને બંધારણનું સોગંદ લેશે.